savarkundla તાલુકાના મોટા ભમોદરા ગામમાં વધુ એક દીપડાનો આતંક, બાળકી ઉપર કર્યો હુમલો. મોટા ભમોદરા ગામની સીમમાં પરપ્રાંતીય મજૂર પરિવાર કપાસની વીણી રહ્યો હતો, તે સમયે દરમિયાન સાત વર્ષની બાળકીને દીપડો ઉઠાવી ગયો હતો. બાળકીને દીપડાના મુખમાંથી છોડાવી, પરંતુ દીપડાના મુખમાંથી છૂટે પહેલાં જ બાળકી મૃત્યુ પામી હતી. અમરેલી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં સિંહો બાદ દીપડાનો આતંકથી અમરેલી જિલ્લાના ખેડૂત મજૂર વર્ગમાં ફફડાટ ફેલાયો છે. અમરેલી જિલ્લાના તાલુકા તેમજ ગામડાઓમાં અવારનવાર સિંહોના દીપડાઓના આતંક વચ્ચે ફફડી રહ્યા છે. આ ઘટનાના પગલે savarkundla વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી દીપડાને પકડવા માટે બે પિંજરા ગોઠવી દીધા. જરૂર પડે વધારે પાંજરા પણ મૂકવાની તજવીજ વન વિભાગ તંત્રએ હાથ ધરી છે. અલગ અલગ જગ્યા પર પિંજરું ગોઠવવાની કામગીરી હાથ ધરેલ છે. રિપોર્ટર સરફરાઝ ખોખર, અમરેલી.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.